શિક્ષકો બાદ હવે RTO કચેરીમાં કામ કર્યા વિના અધિકારીઓ પગાર લેતા હોવાનો ખુલાસો થયો છે. આણંદ RTOના મહિલા અધિકારી ફરજ પર હાજર રહ્યા વિના 15,06,000 રૂપિયાનો પગાર લીધો હોવાનો આરોપ લાગી રહ્યો છે. નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક છે જીએમ પટેલે RTOની મહિલા અધિકારી ઋત્વિજા દાણી સામે આરોપ લગાવ્યો. જીએમ પટેલનો આરોપ છે કે ઋત્વિજા દાણી રજા મૂક્યા વિના 1 ઓગસ્ટ 2019થી 31 માર્ચ 2021 સુધી ગેરહાજર રહ્યા છે, જે સમય દરમિયાન 20 મહિનાનો 15 લાખ રૂપિયા પગાર લીધો છે. હાલ ઋત્વિજા દાણી ગાંધીનગર RTO ખાતે ફરજ બજાવતા હોવાની માહિતી મળી રહી છે. જો કે પૂર્વ મોટર વાહન નિરીક્ષક જીએમ પટેલે કહ્યું કે મહિલા અધિકારીની ગંભીર ગેરરીતિ અંગે તેમણે ગાંધીનગર સુધી લેખિત ફરિયાદ કરી છતાં પગલાં લેવાયા નથી.
નિવૃત્ત અધિકારી શ્રી દ્વારા પગાર ચૂકવણા અર્થે વર્ષ 2019થી 2021ની વચ્ચે આ ફરિયાદ કરવામાં આવી છે. અધિકારી શ્રી દ્વારા આ ફરિયાદ વડી કચેરી ખાતે કરવામાં આવેલી છે અને આ સમયગાળો જે છે એ 2019 એપ્રિલથી એપ્રિલ 2021 સુધીનો છે અને હું આ કચેરી ખાતે સપ્ટેમ્બર 2022ના રોજ હાજર થયેલ છું અને જે આ ફરિયાદ છે એ ફરિયાદ વડી કચેરી ખાતે કરવામાં આવેલી છે અને આ ખાતે આ બાબતની તપાસ વડી કચેરી ખાતે ચાલી રહી છે અને અત્રેની કચેરી ખાતે એવી કોઈ ઘટના બીજી કોઈ ધ્યાને નથી.